ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં જર્જરિત બ્રિજ બંધ કરવામાં આવી રહ્યા છે. આજે આધુનિક ટેકનોલોજી અને વર્લ્ડ ક્લાસ એન્જિનિયરિંગની કુશળતા હોવા છતાં પણ બ્રિજ 100 વર્ષ સુધી નથી ટકતા. ત્યારે વાત કરીએ માંડવીમાં આવેલા 142 વર્ષ જૂના બ્રિજની, જેની હજુ સુધી એક કાંકરી પણ નથી ખરી. 100 વર્ષની આવરદા ધરાવતો ગંભીરા બ્રિજ 40 વર્ષમાં તૂટી ગયો છે. ત્યાં કચ્છના માંડવીમાં આવેલો રૂકમાવતી પુલ 142 વર્ષ પછી પણ અડીખમ ઊભો છે. જો કે મોરબી દુર્ઘટના બાદ આ પુલને બંધ કરી દેવામાં આવ્યો છે, પણ ભૂકંપ સહન કરનારા આ પુલમાં હજુ ક્યાંય તિરાડ પડી નથી. આ પુલ જૂની કહેવત જૂનું તે સોનુંને સાર્થક કરતો હોય તેવું લાગે છે. 1883માં બંધાયેલો આ પુલ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને તે સમયના મહારાવના આદેશ હેઠળ કચ્છના ચંદિયા ગામના વિશ્રામ કરમણ ચાવડા દ્વારા સંપૂર્ણપણે પથ્થરોથી બનાવવામાં આવ્યો હતો. 199 મીટરનો પથ્થરથી બનેલો આ પુલ ભારતનો સૌથી લાંબો અને એકમાત્ર પુલ મનાય છે. હાલમાં દેશમાં આ પ્રકારનો આ એકમાત્ર હયાત પુલ છે.
સામાન્ય રીતે આપણે જોઈએ છે કે લગભગ જૂના જે પુલ બનેલા હતા એ કોઈને કોઈ રીતે નષ્ટ થઈ ગયા હોય અથવા એની જગ્યાએ નવા પુલ બનાવવામાં આવ્યા હોય. એ રીતે કદાચ શક્ય છે કે આ પુલનું આયુષ્ય ખરેખર લાંબુ રહ્યું છે, મજબૂતી પણ ટકી રહી છે, તો એ હિસાબે કદાચ આ પુલ ભારતમાં એકમાત્ર હોઈ શકે. અને અમારા એક મિત્ર પ્રવીણભાઈ એ પીડબ્લ્યુડીમાં હતા અને પીડબ્લ્યુડી ખાતાને લગભગ 1984-85 આજુબાજુ ઇંગ્લેન્ડની જે કંપનીએ આ પુલનું નિર્માણ કર્યું હતું એ કંપની તરફથી જાણ કરવામાં આવી હતી કે ભાઈ, અમે નિર્માણ કરેલા પુલના 100 વર્ષ પૂરા થઈ ગયા છે અને હવે એની ગેરંટી પૂરી થાય છે, તેથી તમારે આ બ્રિજ નવો બનાવવો જોઈએ. આવી એક નોટિસ અથવા સૂચના એ ઇંગ્લેન્ડની કંપની તરફથી આપવામાં આવેલી હતી.
રૂકમાવતી નદીના ઘોડાપુર અને અરબી સમુદ્રના ખારા પાણીની થપાટો સહન કર્યા પછી પણ 142 વર્ષ જૂનો પુલ અડીખમ ઊભો છે. આનાથી વિપરીત 40 વર્ષ જૂનો ગંભીરા પુલ ધ્વસ્ત થઈ ગયો, જેણે તંત્રની કામગીરી અને આધુનિક બાંધકામની ગુણવત્તા પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે. પણ માંડવીનો આ બ્રિજ રાજાશાહી સમયની અદ્ભુત ઇજનેરી કૌશલ્ય અને કચ્છના ઐતિહાસિક વારસાનું જીવંત ઉદાહરણ છે. માંડવી શહેરના મુખ્ય પ્રવેશદ્વાર પર આવેલો આ પુલ આજે પણ પ્રવાસીઓ અને ઇતિહાસ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે, જે ભૂતકાળની ભવ્યતા અને કારીગરીની ગાથા કહે છે.
આ પુલના બાંધકામની વાત કરીએ તો જ્યાં સુધી મારી જાણકારીમાં છે ત્યાં સુધી ચારે તરફથી મીઠા પથ્થરો ગોઠવી અને એ પથ્થરોને એક ડાકલી એટલે કે ડમરું જેવા શેપના પથ્થરથી જોઈન્ટ આપી અને એ પથ્થરો વચ્ચે જ્યાં નાકા બનાવવામાં આવ્યા છે એ પથ્થરો વચ્ચે એક નાનકડો ગેપ રાખવામાં આવેલો કે જેવી રીતે આપણે અત્યારે કોલમ બનાવીએ છીએ એ રીતે એ જગ્યામાં એ લોકો ગરમ સીસું પીગાળીને રેડતા. અને સીસું એક એવી ધાતુ છે કે જેને કાટ લાગતો નથી, એટલે સીસું ક્યારેય ખરાબ ન થાય અને પુલના પથ્થરોને એ ખસવા ન દે. એટલે આ પુલ એ રીતે બહુ સલામત રીતે અને બહુ મજબૂત રીતે બનાવવામાં આવેલો હતો અને જે આજ સુધી પણ ટક્યો છે. લગભગ 142 વર્ષ પછી પણ પુલને કોઈ મોટું નુકસાન થયું નથી.
માંડવી નગરપાલિકા દ્વારા આ રજવાડી ધરોહર સમાન પુલને હેરિટેજ પુલ તરીકે વિકસાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે, જેથી પ્રવાસીઓ માટે આ પુલ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. Paresh Rajgor, Gujarat news, Bhuj.